નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ દેવાંશી ડેરીમાં બધા ખેડૂતનું ફરી વખત સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ મોકાસર ગામના પ્રગતિશીલ ખેડૂત, જેમને ગ્રીન હાઉસમાં સારું એવું કારેલુંનું ખેતી કરેલી છે અને પોતે નર્સરી પણ હકાવે છે. તો એમનો પૂરેપૂરો પરિચય લઈ અને એડ્રેસ જાણશું, પછી આપણે પૂરેપૂરી વિસ્તારથી માહિતી લઈશું, કઈ રીતના રોપા તૈયાર કરે છે, એમની નર્સરીનું નામ શું છે અને કારેલીની ખેતી કરે છે તો કારેલીમાં શું શું ધ્યાન રાખવા જેવી બાબતોનું બધી માહિતી ઠેઠથી ઠેઠ સુધી આપશું. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો અને જો અમારી ચેનલ હજી સુધી લાઇક સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી આવી અવારનવાર બધા ખેડૂત સુધી માહિતી પહોંચતી રહે. તો મોટા ભાઈ, તમારું નામ બતાવો અને તમારી નર્સરીનું નામ બતાવો અને તમારા તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર, બધું એડ્રેસ આપો.
સુરાપુરા નર્સરી.
હા હા મોકાસર.
મોકાસર. તાલુકો સોરલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ છે મનસુખભાઈ ગોબરભાઈ ઓળખિયા.
હા હા તમારો મોબાઈલ નંબર આપી દો તો જેથી કોઈ ખેડૂત મિત્રોને તમારી પાસે રોપા જે કાંઈ વેરાયટીના હોય એના નામ પણ આપો અને મોબાઈલ નંબર આપો.
મોબાઈલ નંબર 94292 48963.
94292. 48963.
63.
આ છે મનસુખભાઈનો મોબાઈલ નંબર. તો મનસુખભાઈને કોઈ રોપા લેવા હોય તો મનસુખભાઈ પણ રાખે છે અને એમની પણ આ જે કારેલીની ખેતી છે એ ગ્રીન હાઉસમાં કરેલી છે. તો મનસુખભાઈ, તમે કઈ કઈ વેરાયટીના રોપા તૈયાર કરો છો?
ટમેટાના છે, મરચીના છે ને રીંગણીના છે, ગુલાબી, ચોકલેટ, ઓળાના.
હા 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 તો એ બધી વેરાયટીના તમે રોપા પણ તૈયાર કરો છો?
બધા રોપા તૈયાર મળે રહે છે.
તો અત્યારે તમે આમાં રોપા આ જે બ્લોક છે, આ નર્સરી આપણે તમે આજે આને ગ્રીન હાઉસ કે, બરાબર છે ને?
હા.
તો આમાં તમે અત્યારે રોપા લઈ લીધા છે અને અમુક રોપા છે એ આપણે વિડીયોમાં બતાવશું.
હા.
અને સાઈડમાં તમે આ કારેલીનું વાવેતર કર્યું હતું, તો અત્યારે તમારે કારેલીનું પણ ઉત્પાદન શરૂ થઈ ગયું, બરોબર?
ઉત્પાદન ચાલુ છે અત્યારે.
તો મનસુખભાઈ, આ કારેલી તમે કયા ટાઈમે વાવેલી છે?
દોઢક મહિના જેવું થયું.
દોઢક મહિના જેવું થઈ ગયું.
હા, એટલે 45 દિવસ જેવું થયું.
તો મનસુખભાઈ, આ તમે આ કારેલી કઈ કઈ વેરાયટી કહેવાય આ ખેડૂતને?
સુખદાની.
સુખદાની.
હા.
તો તમે આજે મેળા કરીને આ કારેલીનું તમે બધું વાવેતર કર્યું છે, તો આના ફાયદા શું શું થાય એ ખેડૂત મિત્રોને જરાક બતાવો.
હા. આમાં ફાયદા એ થાય છે કે નીચે નો આમાં ધર લટકતું રહે કે કારેલું લાંબુ થાય અને બીજા નંબર પીળા ડાઘા ન થાય.
હા હા તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, કારેલા એકદમ એક નંબરના કારેલા તૈયાર થઈ ગયા છે.
અને એક ધારો માલ રહે.
જે અધર મનસુખભાઈ કહે છે કે લટકતા થાય એટલે કારેલા પીળાશ ન પડે, કારેલું વાંકું ન થાય.
હા, એક ધારું રહે. આજે કાલે ઉતારે આ રહ્યું ને, આ કાલે સીધું થઈ જાય.
કાલ સીધા થઈ જાય. સહેજ સહેજ વાંકા છે એ સીધા થઈ જાય.
એ સીધું લટકતું રહે એટલે સીધું થાય.
તો તમે આમાં આની તમે વાવણી કરી, બરોબર? અને આ બિયારણ તમે ઘરે તૈયાર કર્યું હતું કે કોઈ વેસાતું લાયા હતા?
ના, સેમ્પલ લાવ્યો હતો, વેસાતા.
સેમ્પલ લાયા હતા.
હા.
તો તમે આમાં પાયામાં ખાતર કઈ
કોઈ હજી ખાતર કોઈ વસ્તુ નાખી નથી.
ખાતર કોઈ જાતના નાખ્યા જ નથી.
કોઈ નહીં.
તો આપણે
ખાતરને આપણે તાસ ભરેલો હતો, તાસ ભરેલો તો આમાં રોપા તૈયાર થઈ ગયો એટલે રોપ વેસાઈ ગયો.
રોપ આમાં શેનો શેનો આમાં પેલા રોપ હતો?
આમાં મરચીનો હતો, ટમેટાનો હતો, રીંગણીનો હતો.
હા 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 હા
એટલે એ ખાલી થઈ ગયો. તે આપણે પાલે મેં કારેલી વાવી દીધી હતી.
તો આ કારેલા તમે અત્યારે કયા માર્કેટમાં જવા દો છો?
અત્યારે આણંદપુર કટિંગમાં.
આણંદપુર કટિંગમાં.
હા, કટિંગ.
તો કારેલાનો મનસુખભાઈ અત્યારે બજાર ભાવ શું આવે છે?
અત્યારે 30થી 35 રૂપિયા અત્યારે વેચીને આવ્યો.
કિલાના?
હા.
હજી તમે વેચીને આવ્યા જ છો?
અત્યારે વેચીને આવ્યો છો, 30થી 35 રૂપિયા છે.
તો મનસુખભાઈ, આ તમે કારેલાનું પેકિંગ કઈ રીતનું કરો છો?
આપણે આ ઉતારી અને 10 કિલોના જબલામાં ભરી.
પ્લાસ્ટિકના જબલા આવે એમાં માર્કેટિંગ કરો છો?
હા, એ જબલામાં 10 કિલો ભરી વાળવાના.
બરાબર? તો અંદાજે તમારે આવડું આ જે ગ્રીન હાઉસ રહ્યું એ આ કેટલા એરિયામાં હશે? જમીન બોલો તો અડધો વીઘો કે અડધાનો અડધો વીઘો?
અડધામાં અડધો.
અડધાનો અડધો વીઘો એટલામાં ગ્રીન હાઉસ કરેલું છે.
હા, 600 વાર થાય.
600 વાર થાય.
હા.
તો આમાંથી તમે પહેલા તો તમે રોપા માર્કેટિંગ કરી નાખ્યા, બરોબર?
હા, રોપા કરી.
તો આ તમે કારેલીનું તમે આમાંથી ઉત્પાદન આ તમે વેલાવાળું કર્યું છે, જે આપણે મેળા ટાઈપ કરેલું છે.
હા.
આ તમારે ખર્ચો આમાં તમે આ જે તારને એવું બાંધ્યું, આ તારનો એનો ખર્ચો કેટલોક થયો હતો?
તારનો તો નથી જાજો થાય, એનો તો 500 રૂપિયાની આજુબાજુ થાય.
આ દોરા જે તમે પ્લાસ્ટિકના બાંધેલા છે એના 500 રૂપિયા જેવા.
ને 500 રૂપિયા એટલે એ અને 1 કિલો ઓલે એટલે 600 રૂપિયાનો ખર્ચો થાય.
આ તમારે પેલા તો જો ગ્રીન હાઉસ છે એટલે પાઇપ ને એવું તો મારેલું હોય, એ ખર્ચો તો તમારે કઈ કરવો ન દોરીની જરૂર પડે.
ખાલી આપણે દોરીની જરૂર પડે.
જો કોઈ ખેડૂત મિત્રોને અલગથી કરવું હોય તો પાઇપ લે અથવા લાકડા, સાદી રીતે કરવું હોય તો લાકડા પણ ખોડી શકે, બરોબર?
લાકડામાં એવું થશે, ઈંધો લાગી જાય ને
એટલે વરા જતા હળી જતા.
હળી જાય. એટલે કદાચ લેવું હોય ને તો પાઇપથી આપણે ભલા ઊભા રાખીને પાઇપથી કરો.
તો આપણે ખેડૂત મિત્રો વિડીયોમાં બન્યા રહીજો. હજી આમાં થોડોક રોપ તમારે ટમેટીનો હજી ઊભો છે, રોપ બતાવશું આપણે.
હા, ટમેટીનો ઊભો છે,
ખેડૂત મિત્રો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો.
ટમેટીનો ઊભો છે, મરચીનો ઊભો છે, રીંગણી છે.
જ્યાં રોપ તમારે ઊભો હોય અત્યારે વેચવા માટે તૈયાર હોય તમે ખેડૂત મિત્રોને બતાવો.
બસ
બહાર છે. હાલો ખેડૂત મિત્રો, આપણે મનસુખભાઈનો રોપ બહાર છે જે વેચવા માટે તૈયાર પણ છે એ પણ બતાવશું. તો આ તમે કારેલી આ તમે આ ગ્રીન હાઉસમાં કરેલી છે, આ એટલામાંથી તમારે આખા વર્ષની નીપજ કયો તો આ કારેલીની કેટલી આવી જાય?
કારેલી હવે તો જે બજાર ભાવ રહે ને એ પ્રમાણમાં હાલે. હવે અત્યારે શરૂ થાય છે, જે 2 વારા ઉતાર્યા છે.
હા હા. તો અહીંયા તમે ખેડૂત મિત્રો, આપણે ખેડૂત મિત્રોને બતાવો અહીંયા તે જે મનસુખભાઈને ટમેટીનો રોપ આ જો ગ્રીન હાઉસમાં કારેલી વસાળે જે ઊભો, આ કઈ વેરાયટીનો ટમેટીનો રોપ છે?
આ 82 23.
82 23.
હા, ગિરનાર જેવું કડક થાય, જાડી સાઈલનું,
કડક ટમેટું થાય, જાડી સાઈલનું ટમેટું થાય છે. અને આનો ભાવ તમે કહો તો ભાવ રોપાનો ભાવ કેવો હોય છે?
2 થી 1 ને 80 પૈસાથી 2 રૂપિયા.
1 ને 80 પૈસાથી 2 રૂપિયા સુધીના ભાવ હોય છે.
હા.
તો ચાલો ખેડૂત મિત્રો, આપણે હવે બહાર જઈને બતાવશું જે રીંગણીના ટમેટીના રોપા છે, તો વિડીયોમાં બન્યા રહીજો.
જોઈ શકો છો, મનસુખભાઈએ સારું એવું ગ્રીન હાઉસ તૈયાર કરેલું છે, જેની અંદર એ ગમે એ ઋતુમાં રોપા તૈયાર કરી શકે છે. અને કોઈ પણ ખેડૂત ભાઈને રોપા લેવા હોય તો મનસુખભાઈનો આપણે જે મોબાઈલ નંબર આપ્યો એમાં ફોન કરી શકે છે. અને આપણે આગળ ટમેટીના, રીંગણીના રોપા બધા બતાવશું, તો વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ગુલાબી ચોકલેટ જે રીંગણા કે એ મનસુખભાઈ પાસે અત્યારે તૈયાર છે. જે આ બાજુ બતાવો તો આ બાજુ સોંપવા માટે તૈયાર છે અને આ કેરામાં નાનો છે. લગભગ ઘણા બધા રોપા આમાં મનસુખભાઈ અંદાજે કેટલાક એક કેરામાં રોપા તૈયાર છે?
એક વાર 30થી 40 હજાર.
એક કેરામાં 30થી 40 હજાર રોપા તૈયાર છે.
તૈયાર છે, હા.
અને નાના મોટા બધાય તમારી પાસે અત્યારે હાજર છે?
અત્યારે બધા હાજરમાં.
કોઈ પણ ખેડૂત ભાઈઓને લેવો હોય તો મનસુખભાઈને કોન્ટેક્ટ કરીને અવશ્ય આવી શકે છે. અને આ રોપાની કિંમતની વાત કરો તો મનસુખભાઈ?
આ રોપાની કિંમત 1 રૂપિયો છે.
1 રૂપિયો છે.
હા.
અને આ ગુલાબી ચોકલેટની કોઈ ખાસિયત હોય તો કયો.
ગુલાબી ચોકલેટમાં ફાલમાં બહુ ફાયદો રહેશે, બજાર બધી કરતાં ઊંચું રહેશે, પહેલી બજારમાં વેચાય છે.
હા હા
5 રૂપિયા બધી રીંગણ કરતાં આના ઊંચા આવે છે.
તો મનસુખભાઈ, આ તમે ગલગોટા અત્યારે છે આમાં વાવેલા છે, તમે આ ગ્રીન હાઉસમાં ગલગોટા કોઈ મિત્રોને લેવો હોય તો એનો રોપ પણ રાખો છો?
એનો રોપાય મળી રહેશે.
તમે આ નજીકથી બતાવો ખેડૂત મિત્રોને, જે એમને અત્યારે મનસુખભાઈ એમની વાડીમાં સોંપણી કરી દીધી છે, પણ કોઈ ખેડૂત મિત્રોને સિઝનમાં લેવા હોય તો ગલગોટાના રોપા પણ રાખે છે. મનસુખભાઈ, ગલગોટાની કિંમત કેવી હોય છે?
ગલગોટાની નોખી નોખી કિંમત હોય છે.
હા
ભારે માયલું સેમ્પલ હોય તો 100 રૂપિયા થાય, નકર 3થી 4 રૂપિયા, 5 રૂપિયા, 100 રૂપિયા, એ બધી વેરાયટીનો માલ મળે.
કઈ કઈ વેરાયટી તમને મગજમાં જે કાંઈ હોય એ બે ત્રણ વેરાયટીના નામ કયો.
આમાં વેરાયટી તો જો આમાં હું જે ખેડૂત જે એમ કહે ને, આ ઓર્ડરથી બનાવવાનો આવે છે.
ઓર્ડરથી ખેડૂત
પછી એમ કે જેને માલ જોતો હોય કે ભાઈ રોપા જોવે છે આવડા મને બનાવી દો, તો એ રીતે બનાવવાનું આવે છે.
ખેડૂત મિત્રોને ગોલગોટાની જરૂર હોય એ ઓર્ડર કરી, ફોન કરીને ઓર્ડર કરી એટલે તમે એ
ઓર્ડર કરે વેરાયટીના રોપા તૈયાર થઈ જાય.
તે જોયું ને ખેડૂત મિત્રો, આપણે આ બાજુ બધા મનસુખભાઈ ગોલગોટાનું વાવેતર કરી દીધેલું છે, તમે જોઈ શકો છો. ભેગી આમાં કોબીજ પણ વાવેલી છે. જે પોતે પણ આ બાજુ આવતા રહે મનસુખભાઈ, જે પોતે ખેતી પણ કરે છે અને સારી એવી નર્સરી તમે આ બધી જોઈ શકો છો તૈયાર કરેલી છે અને રોપા પણ તૈયાર કરે છે. તો કોઈ પણ ખેડૂત ભાઈઓને કોઈ પણ ભાવતાલ પૂછવા હોય તો મૂંઝાણા વિના ફોન કરી શકે છે, બરોબર ને?
ગમે ત્યારે.
અને જો અમારી ચેનલ તમને ખેડૂત મિત્રો ગમી હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અવારનવાર નવા નવા રોજે રોજ વિડીયો મળતા રહે. અને જો અમારી ચેનલને ગમ્યું હોય તો સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. અને ફરી વખત આવા વિડીયો મળશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.